રાજકોટ એચસીજી હોસ્પિટલમાં ડોક્ટરની બેદરકારીને લીધે યુવકનું મોત વશરામ મોકરિયા મૃતકના પિતાનું મીડિયા સમક્ષ નિવેદન હિરેન મોકરિયા બેંકમાં આસિસ્ટન્ટ હતો સિગ્મા સ્કૂલની બસની અડફેટે યુવક થયો હતો ઇજાગ્રસ્ત પોરબંદર સારવાર લઈ રાજકોટમાં વધુ સારવાર માટે પહોંચ્યા બે થી ત્રણ લાખનો ખર્ચ કરી સારવાર કરી છતાં ડોક્ટરોએ દાખવી બેદરકારી વીમા કંપનીની પોલિસી ખાધી હોવાનો ડોક્ટર પર આક્ષેપ પૈસા માટે ડોક્ટર પાર્થ લાલસેતાએ આ કાવતરું કર્યું હોવાનો પિતાનો આક્ષેપ ડોક્ટરે અત્યાર સુધીમાં રૂપિયા ત્રીસ લાખ કરતાં વધુ પડાવ્યા ડોક્ટર લાલસેતાનું લાયસન્સ રદ કરી હોસ્પિટલને તાળા મારવાની માંગ મારું નામ વસરામભાઈ વેજાભાઈ મોકરિયા ગામ રાણાવાવ તાલુકો રણાવ અગિયાર અગિયારના રોજ મારો દીકરો હિરેન નાનો દીકરો એ પોતે જોબ ઉપર પોરબદરમાં યસ બેંકમાં આસિસ્ટન્ટ મેનેજર છે એ મોટર લઈ અને ઘરેથી નીકળ્યો રણાવ બાયપાસમાં એટલે અગિયાર અગિયારના અગિયાર અગિયારના એક સિગ્મા સ્કૂલની બસ ટૂર ઝડપે જાતી હતી અને એની મારા દીકરાને જાહેર રસ્તા ઉપર બસે બ્રેક કરી અને મારા દીકરાને ભેળવી લીધો મારો દીકરો મતલબ ભેળવાઈ ગયો અને અકસ્માત થઈ ગયો જે તે સમયે અમે ટૂંકી સારવાર લેવા માટે પોરબંદર ગયા પોરબંદર અમે સામાન્ય નાની સારવાર લઈ અને ત્યાંથી અમે પરફારે પરફારા એક એવી એવી એમ્બ્યુલન્સ લઈને નસીબ લઈ ગયા અમે અઢી કલાકમાં અહીં પહોંચ્યા અહીં પહોંચ્યા એટલે રાજકોટની એસસીજી હોસ્પિટલ ને ડૉક્ટર પાર્થલાલ સેતા ત્યાં અમે દાખલ થયા અને એની સિટીએશન કર્યું તો એની અમને કીધું ભાઈ આ તો સામાન્ય વસ્તુ છે તો ખાલી માથામાં ત્રણ સાર ધીરાડું છે કે આમાં કોઈ શે નહીં એટલે કે આપણે આનું ઓપરેશન થઈ જાય ને આ ખાલી તમારે બે ત્રણ લાખ રૂપિયા બેસીએ એ દરમિયાન એની મારા દીકરાને બાર સાડા બાર વાગ્યાની વાત આજે સાડા નવ વાગ્યા આવતી એક જ જગ્યાએ એમાં જેમ રમસી રૂમ છે ત્યાં રાખી દીધો અહીંથી બ્લડિંગ ચાલુ હતું પછી અમે સાત વાગે રિક્વેસ્ટ તમે આવી રીતનું રાખી દો અમારે મારી ઓરબંધ આવી એનો તો કંઈ મતલબ નહીં એટલે એને રાતે દસ વાગે ઓપરેશન કર્યું ઓપરેશન કરી અને અમે સહાદ હાથ બી આઈસી મારીએ આઈસીયુમાંથી એની અમે ઝરલમાં સીફ કર્યા મારા દીકરાને બેક નોકરી કરતો હતો એટલે કેશલેટ કે જે કેશલેટ આપણે કે જે વીમાનું પોતે વીમા કંપનીનું કવસ હતું ને એ અમે રજૂ કર્યું એટલે અમારે જે સહાદીમાં ત્રણક લાખ રૂપિયા ચારક લાખ રૂપિયા અમારો એમાંથી પૈસા કપાણા પછી આ લાલ શેતાનને આનું મેનેજમેન્ટ એસીયુ એને કેવું થયું કે આની પાસે આવડી વીમા પોલિસી છે તો આપણે વીમા પોલિસી ખાઈ જ આવી એટલે એની અમે જનરલમાં અમને બે મોકલી અને પાછું કે ઈન્સન માયું હે એ ઈન્સનમાં ભૂલ છે એટલે મારા દીકરાને એમાંથી નિમુનિયા તાવ થયો નિમુનિયા તાવ ચાલો ખતરનાક નિમુનિયા એનાથી વર્યો નહીં એટલે દહક દે હતી એને તાવનો પ્રોબ્લેમ રહ્યો પછી એને અમુક એન્ટીબાયોટિકના અમુક એવા ગંભીર બધા એવા ઇન્સન માર્યા પંદર દિવસ પછી પાછું કેવું થયું કે મારા દીકરાને એ બીજી ખરે પાણી ભરાઈ ગયું એટલે પછી પાણી ભરી ગયું પોતે તાવીને એને પોતાના તા લાલ શેતાને નથી એમ ખબર જ નથી કે પાણી ભરી બીજા ડૉક્ટરને વિઝિટ કરાવતા એની આમ કીધું કે હિરેનભાઈ મોમેન્ટ નથી આપતો તો પાછું રાતે ચેક કર્યું ને તો હિરેનભાઈને એ પાણી ભરાઈ ગયું એટલે બીજી બીજી મતલબ એને બીજું કર્યું એ થઈ ગયા પછી ધીમે ધીમે પાછો હિરેનભાઈ ભાનમાં આવતો હતો જે તે સમયે આઈસીયુમાં હોય તો એની આખી બોડી ચેક કરવાનીનો અધિકાર છે આઈએસસી જેવાનો કહેવાય કે પાર્થલાલ અહીં થોડુંક લાગેલું હતું સામાન્ય અમે કીધું કે તમે શરીર રાખો જોઈજો આ એક હિંસક લાગેલો તો એ મને શનિવારે નહીં કીધું કે આ હિંસક છે ખાલી સામાન્ય શેકો મારવો એ શનિ રવિ સોમ ને મંગળવારે કર્યું પોતે ઓપરેશન તો પાંચ હિસામ પાંચ હિસામ એવડો મોટો શેકો મારી દીધો એ કાઢી લીધું એનો વિષય નું તો સતાય કાઢી લીધું એ થઈ ગયું એને પૈસા સારું થઈ ને પાન થી હારું પાન થી મળું પાસા એમ કરતા કરતા પાસા વળી આઠ દસ દિવસ થયા તો એને પાછો ઈચ્છા કે પાછો કેવું થયું કે આઈસીયુ ની અંદર દાખલ છે હવે આઈસીયુ ની અંદર અંદર દાખલ એટલે આપણે આઈસીયુ ની અંદર દાખલ હોય તો એની જવાબદારી આવી જાય ને આપણે આગળ કોઈ વસ્તુ છે કે આપણે અંદર માં હોય એની અંદર માં તો એને ઓગણ હેતર એમ એમ નું હેમરે પાછો થયું પાછો વળી કે આ તો હોય કે પાસો હોય કે કોમો મળી ગયો ઓગણ હેતર એમ નું હેમરે થયો પછી એમાં એને એને કઈ ખબર ન પડે કે હું કારણ થયું આમાં થયું કે આનું રીઝન હું એ તો એ કે આપણે કે સિટેન કર્યું એટલે પછી એને ઓપરેશન કર્યો એને પાછું કર્યું સાહેબ આ તમે અંદર છે ને આવું કેમ થયું પાછું એવું ભયંકર ઓપરેશન કરી નાખો એ ઓપરેશન કરીને પાછો લઈ આવ્યા પછી મારો દીકરાના એવી મુમેન્ટની ખાલી એક હાથ અને ગઈ આંખું એના સિવાય કંઈ મુમેન્ટ નમરે હવે એ એ દરમિયાન એને ઉપરાંત કરી લીધું આંખથી જે હાઇટથી હતી એ બધી કાઢી લીધી એ હાઇટથી ક્યાં નાખી દીધી અમને કંઈ કીધું નહીં એ પછી અમે ત્યાં ઓછામાં ઓછા પાંચક જે કીધું આંખથી આપણે હાઇટથી કાઢી લીધી પછી ત્યાંથી એ થઈ ગયું એમ કરતાં કરતાં એની એની નજર કેવી કે અમારે દોઢક મહિનો થયો ને અમારું એકત્રીસ લાખ રૂપિયાની ની બિલ કર્યું અમારી પાસે પૈસા એની નજર કેવી કે આ લોકો પાસે બીજી પોલિસી છે બીજી પોલિસી સારું થઈને એની આવી રીતનું કર્યું પાંચ થી સારું પાંચ થી નબળું એ દરમિયાન પછી અમારી પાસે પૈસા નું પૈસામાં એક દિવસ એવું કર્યું કે મારા એની નેવું હજાર કાયમનું બાઠ હજાર રૂપિયા બિલ એમ ભરતા હતા એક છે આ તો નેવું હજારનું બિલ આવ્યું એને જે થી પહેલાં જે દવા આપી હતી ને એ ખોટા બિલ ચડાવ્યા એ પચીસ હજાર રૂપિયા અમે પકડ્યા પકડ્યા એટલે અમે સી ઓની વાત કરી પૈસા પકડા સિઓએ એક એવો મેસેજ એને બધા રિલેટિવ ફરતો કર્યો કે હાલો તમે હજાર રૂપિયા લખો કે તમે પચીસ હજાર લખો તો એ દર્દી છે વર્તી જાય એથી હું પછી એની કેવું છું એને એવું કીધું ભાઈ આ લોકો દસ લાખ પાછળ છે કાલે એ મોકરી હગા પાછી પાંચ લાખ રૂપિયા લેવાના છે પાંચ લાખ રૂપિયા ને અમુક દબાણ એવું દબાણ એવું એટલે અમે અમારા વડીલો સંપર્ક સાંધ્યો સંપર્ક સાંધી અને અમે ભલામણ કરે ભાઈ અમને આ એટલા એટલા પૈસા લીધા અમારી પાસે પૈસા થઈ ગયા પછી એ એવું નોકરી કરી ગયા આને હવે તમે પૈસા ન લેતા તમારી કોઈ કોક્યાબેન આમાની હોસ્પિટલ નથી આના પૈસા ધીરું કરો કે એ દરમિયાન એમ કરતા કરતા પાછું આગળ આવ્યો તો પાછું થોડાક દિવસ પહેલા કે આઠક દિવસ પહેલા હવે અમે એક ઠેકાણે ગયા ત્યાં ગયા ભાઈ આને આપણે તપાસમાં બીજા ડોક્ટર બોલાવો તો અમે કીધું બોલાવવા ને બીજા ડોક્ટર છે એને એ લાગે કે બીજા ડોક્ટર આવે આપણે તો પાણી ભરાવા દે તો અમારી મજૂરી વગરનો એને મારા દીકરાની પુત્ર વધુ હતું એની સહી લઈ અને એની પાછી સર્જરી કરનાર આજે સોથી સર્જરી કરી નાખીને ત્યાંથી અમારો દીકરો ભાઈ ભગવાને મારા દીકરાને હમું નખાવી દીધું અને આ એસસી હોસ્પિટલ એટલે ખરેખર હું તો સરકારને કહું હાથ જોડીને ખબર મેં તો મારો સૌ વારનો દીકરો ગુમાવ્યો મેં એને કેમ ભણાવ્યો કેમ નોકરી એમ લગાડ્યો તો અમે આ આ કંઈ મીડિયાનો સહારો અને અમે આ એની એફઆઈઆર દાખલ કરી કે હવે મારો દીકરો તમે ગુમાવ્યો આ જગ્યાએ કોઈ બીજાનો દીકરો ન બીજાના દીકરાનો ભોગ ન બને આ વસ્તુને હું તક તાળા લાગી જાય અને ડૉક્ટર લાલ શેતા છે એ શેતાન છે ખરેખર એનો એવો એવો તમો ગુણ છે મારા હેમેતા મહિના થી એને મને એક એવી જગ્યાએ મને એવો હું તો મહિના બોલાવતો તો ખરેખર લાલ સેતા લાયસન્સ રદ થવું જોઈએ તાળા લાગવા જોઈએ સરકાર ને એટલો ખરેખર અનુરોધ છે એટલે કોઈ બીજાનો દીકરો આને બદલે ન ને કોઈ બીજાની આ માનવ જિંદગી કેમ તો આપડે ખબર છે ને તો બીજાની કોઈની માનવ જિંદગી પસી જાય એ માટે હું સરકારને વિનંતી કરું અને આઈના મોટા મોટા જે કમિશન હોય એને વિનંતી કરું કે આનું લાયસન્સ લાલ છેતાનું રદ કરો આ લાલ શેતા નથી આ શેતાન છે ખરી પૈસા સિવાય કોઈનો પછી આજે રાતે આજે અને પાછું મોટા ભાગનું કેવું કે છે તે સમય ત્યાં તો મેં બે અઠાવન થી મારા છે અઠાવન થી મારા રાતે મેં તમને વાત માનું કાયમ નો એકાદ બે જણા ને એવું બનાવ બને એ લોકો ને કેવો ત્યાં નિયમ કે રાતના બાર વાગ્યા પછી તમને કહે કે તમારો દર્દી રહી ગયો ચાર વાગે તો એ દર્દી ને નિશ્ચિત કાઢી દે એ પછી દર્દી કેવું કરે કે એને પૈસા નિશો લે ને પછી એને એને કાઢી દે આજે રાતે મારા દીકરાને ને અઢી વાગે મારા દીકરે પોણા ત્રણ વાગે એ એની વિદાય લીધી પછી મેં હાથ જોડ કીધું મારા દીકરા તમે કામ કરો મારા દીકરાને મારે નવ વાગે પીએમ લઈને મારે ફોરન્સી એનો પીએમ રિપોર્ટ કરાવવો તો એ લોકો તમે કે સહી કરો સહી કર્યું કેમાં સહી ખોટ્યું સહી ઘણી વાર અમને લઈને પાછી એના માટે બીજું લખી નાખે મેં સહી ન કરી મારો દીકરો સો કલાક અહીંયા રજડો એની લાઇસ ખરેખર આ માનવ પક્ષી હોસ્પિટલ કહે મારા દીકરાની લાઇસ એ રજડવા દીધી ખાટલે પડી રહી પછી એને સવારે અમે આઠ વાગે લઈ ને અહીં સરકારીમાં આવ્યા તો ભગવાન એટલી પ્રાર્થના કરા તમને બધાને ભાઈ તમે મારું ઇન્ટરવ્યુ ખૂબ ખૂબ આભાર સરકારને સરકાર ને આવી વસ્તુ કોકને માનવ જિંદગી વીસ લાખ રૂપિયા લઈ લીધા બરોબર પછી અમારી પાસે પૈસા નહોતા પૈસા નવ લાખ લોકો સહાર તો લેવો પડે ને પછી રામભાઈ મોકર્યા છે મારા નજીક ના થાય મેં રામભાઈ અમે રૂબરૂ ગયા ભાઈ અમારી પાસે પૈસા નથી આ લોકો મારા પાસે પાંચ લાખ રૂપિયા માગ્યા એટલે એ કે તમે શું વાત કરો મેને જે તે સમય મહિને દોઢ મહિને પહેલા વાત કરી હતી તો મને કે આમ છે પછી પોતે આવ્યા આવીને પછી કીધું કે તમે આવી રીતના પૈસા ખખેરો આ લોકો આના પાસે કાંઈ છે જ નથી પછી એવી એવી કનેક્શન નક્કી હતી કે આ લોકો ભાઈ પૈસા લઈ જ લઈ લેજો કઈ દવાના મતલબ દવાના પૈસા લેજો એ પછી મારા અંદર પ્રમાણે મને એવું લાગે કે આ શેતાને ટ્રીટમેન્ટ જે ચાલુ હતી ને એ ઓછી કરી નાખી અને મારા દીકરાને મોતના મુખમાં ધકેલી દીધો કારણ કે આ લોકો એવા છે કે એના મેનેજમેન્ટ એટલું ખરાબ છે એના સીઓ હતી એનો હાથ છે હું તો એમ કહું કે આ સો હોસ્પિટલ નું હેડ છે ને ભરત ગઢવી એનો એમાં હાથ છે ખોટા પૈસા એટલે કઈ ના દસ હજાર રૂપિયા સડાવે ખબર ના પડે પછી એ લોકો કેવું કરે કે પચીસ હજાર રૂપિયા સડાવે પચીસ હજાર સડાવ્યા એટલે મારે દીકરે જોયું કે આ તો મને કઈ બાણું હજાર બિલ આવ્યું એવું થયું પછી એની જે આગળના બિલ હતા એ આમાં જ ઠોકી દે પછી અમે બે હજારો કરાવી હતી આ તો લઈ લે આપણે પ્રૂફ નાયે એ પ્રૂફ મારી પાસે એમ બતાવ્યું આ લોકો ખરેખર એમાં કેવું કરે

મારા ગામ જાદવ લાલદીભાઈ જાદવજી છે એને આરદી એને મા કાઢે લાવ્યો આરદી પછી બાર દી રેખ્યા ને એને ત્રણ લાખ રૂપિયા ખખર્યા અહીંથી ગયો એના ઘરે અને એને ભાગના આનાથી બ્રેડના દર્દી છે ને એને મોટા ભાગના રસી થાય રસી થયા પછી એ દર્દી દર્દી એનું પૂરું થઈ જાય મતલબ હું તો કહું આ લાલ શેતાનને ખરેખર આનું લાયસન્સ નથી થવું જોઈએ ભગવાન ભાઈ સરકારને એવી ભલામણ કરા તાનાશાહી હોસ્પિટલ છે એને ખરેખર તાળા લાગવા જોઈએ